આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ આજના અંકમાં અમદાવાદ મુંબઈ સેન્ટ્રલ વંદે ભારત ટ્રેન સહિત અંદાજે એક કરોડ રૂપિયાના વિકાસ કામોના પ્રધાનમંત્રીએ આજે અમદાવાદમાં લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા સાબરમતી ગાંધી આશ્રમના કાયાકલ્પ માટેનો માસ્ટર પ્લાન જાહેર પુનર્વિકસિત કોચરબ આશ્રમનું પણ પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યું પ્રથમવાર નોંધાયેલા મતદારોમાં લોકસભાની ચૂંટણીને લઈને અનેરો ઉત્સાહ જાણીતા ગુજરાતી હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીએ નવા મતદારોને ને અચૂક મતદાન કરવા હાકલ કરી મહાશિવરાત્રી પર્વની સોમનાથમાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટ્યું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક દિવસની ટૂંકી મુલાકાત દરમિયાન આજે અમદાવાદમાં એક લાખ કરોડથી વધુના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કર્યા તેમાં દસ નવી વંદે ભારત ટ્રેન સહિત રેલવેના પંચ્યાસી હજાર કરોડના વિકાસ કામોનો સમાવેશ થાય છે આ પ્રસંગે સંબોધન કરતા શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા એક દાયકામાં ભારતીય રેલવેમાં મોટું પરિવર્તન આવ્યું છે અને આવનારા દિવસોમાં રેલવેનો અભૂતપૂર્વ કાયાકલ્પ થશે સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતાઓમાં એક वर्षों में औसत रेल बजट को 2014 से पहले की तुलना में छह गुना ज्यादा बढ़ाया है और मैं आज देश को यह गारंटी दे रहा हूं कि अगले पांच साल में वो भारतीय रेल का ऐसा कार्यकल्प होते देखेंगे जिसकी उन्होंने कल्पना भी नहीं की होगी आज का ये दिन इसी इच्छा शक्ति का जीता जागता सबूत है देश का नौजवान तय करेगा उसको कैसा देश चाहिए कैसी रेल चाहिए આ કાર્યક્રમમાં શ્રી મોદીએ ભરૂચના દહેજમાં એલએનજી પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સનું પણ ખાતમુહૂર્ત કર્યું ગુજરાતમાં દહેજમાં 20000 કરોડ રૂપિયા સે અધિકની લાગત સે બનને વાલે પેટ્રોકેમિકલ પરિસર કા બી સ્થાનાસ ہوا હૈ ઓર યે પ્રોજેક્ટ હાઇડ્રોજન ઉત્પાદન કે સાથ સાથ દેશ મે પોલીપ્રોપિલિન કી ડિમાન્ડ કો પૂરા કરને મે અહમ ભૂમિકા નિભાવને વાલા હૈ આજ હી गुजरात और महाराष्ट्र में एकता मॉल्स का भी शिलान्यास हुआ है ये एकता मॉल्स भारत के समृद्ध कुटीर उद्योग हमारे हस्तशिल्प हमारा वोकल फॉर लोकल का जो मिशन है उसको देश के कोने कोने तक ले जाने में सहायक होगा और उसमें एक भारत श्रेष्ठ भारत की नींव को भी मजबूत होते हम देखेंगे અમદાવાદના સાબરમતી નદીના કાંઠે આવેલા મહાત્મા ગાંધીજીના સાબરમતી આશ્રમનો કાયાકલ્પ થવા જઈ રહ્યો છે હાલ પાંચ એકર માં ફેલાયેલો આ આશ્રમ ટૂંક સમયમાં પંચાવન એકર સુધી વિસ્તારવામાં આવશે સાબરમતી ગાંધી આશ્રમના પુનર્વિકાસ માટેનો માસ્ટર પ્લાન રજૂ કરતા પ્રધાનમંત્રીએ ગાંધીજીના સ્મૃતિ સ્થળ એવા આશ્રમ ને માનવજાત માટેની ધરોહર ગણાવી દેશ અપની વિરાસત નહી સંજો પાતા ભી खो देता है बापू का ये साबरमती आश्रम देश की ही नहीं ये मानव जाति ऐतिहासिक धरोहर है लेकिन आजादी के बाद इस धरोहर के साथ भी न्याय नहीं हो पाया बापू का ये आश्रम कभी 120 एकड़ में फैला हुआ था समय के साथ अनेक कारणों से घटते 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 केवल पांच एकड़ में सिमट गया था एक जमाने में यहां 63 छोटे मोटे कंस्ट्रक्शन मकान होते थे और उनमें से भी अब सिर्फ 36 मकान ही बचे हैं और इन छत्तीस मकानों में से भी केवल तीन मकानों में ही पर्यटक जा सकते जिस आश्रम ने इतिहास का सृजन किया हो जिस आश्रम की देश की आजादी में इतनी बड़ी भूमिका रही हो जिसे देखने के लिए जानने के लिए अनुभव करने के लिए दुनिया भर से लोग यहाँ आते हो उस साबरमती आश्रम को सहज कर रखना हम सभी 140 करोड़ भारतीयों का दायित्व है और साथियों आज साबरमती आश्रम का जो विस्तार संभव हो रहा है उसमें यहां रहने वाले परिवारों की बहुत बड़ी भूमिका रही है इनके सहयोग के कारण ही आश्रम की 55 एकड़ जमीन वापस मिल पाई है जिन जिन लोगों ने इसमें सकारात्मक भूमिका निभाई है मैं उन परिवारों की सराहना करता हूं उनका आभार व्यक्त करता हूं अब हमारा प्रयास है कि आश्रम की सभी पुरानी इमारतों को उनकी मूल स्थिति में संरक्षित किया जाए जिन मकानों को नए सिरे से बनाने की जरूरत होगी मेरी तो कोशिश जरूरत पड़े ही नहीं जो कुछ भी होगा इसी में करना है मुझे देश को लगना चाहिए ये पारंपरिक निर्माण की शैली को बनाए रखना है आने वाले समय में ये पुनर्निर्माण ગાંધી આશ્રમના પુનર્વિકાસ અંગે સાંભળીએ અમારા અમદાવાદના પ્રતિનિધિનો એક રિપોર્ટ અમદાવાદમાં સાબરમતી નદી કિનારે આવેલો ગાંધી આશ્રમ ઓગણીસો થી ઓગણીસો ત્રીસ દરમિયાન ગાંધીજીની કર્મભૂમિ રહ્યો છે અહીંથી ગાંધીજીએ સત્યાગ્રહ જેવા વિવિધ સર્જનાત્મક પ્રયોગો કર્યા હતા આજ આશ્રમથી ભારતના સંગ્રામને નવી દિશા મળી હતી એક સમયે એકરમાં ફેલાયેલો આ આશ્રમ પાંચ એકરનો થઈ ગયો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ગાંધીજીના આ પ્રાચીન સ્મારકનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે ગાંધી આશ્રમને તેના મૂળ સ્વરૂપમાં લાવવા માટે આશ્રમ રોડનું પરિવર્તન કરવામાં આવશે અને ગાંધીજીના સમયમાં બનેલી તમામ સંસ્થાઓનો સમાવેશ કરવામાં આવશે આ માસ્ટર પ્લાન હેઠળ આશ્રમના હાલના પાંચ એકરના વિસ્તારને પંચાવન એકર સુધી વિસ્તૃત કરવામાં આવશે તેમાં ગાંધીજીના નિવાસ સ્થાન હૃદયકુંજ સહિત વીસ ઇમારતોની સાચવણી કરવામાં આવશે તથા તેર ઇમારતોનું નવીનીકરણ કરાશે આ માસ્ટર પ્લાનમાં વિવિધ સુવિધાઓ માટેની ઇમારતો ઓરિએન્ટેશન સેન્ટર તેમજ રેન્ટિયો ચલાવો હસ્તકલા કાગળ કપાસનું વણાટકામ અને ચામડાની બનાવટો ઉપરાંત જાહેર ઉપયોગ લક્ષી પર જીવંત કાર્યશાળાનો સમાવેશ થાય છે આ ભવનમાં

गांधी जी ने अपना पहला आश्रम कोचरब आश्रम में ही बनाया था गांधी जी जहां चरखा चलाए करते थे कारपेटरी का काम सीखते थे दो साल तक कोचरब आश्रम में रहने के बाद फिर गांधी जी साबरमती आश्रम में शिफ्ट हुए थे पुनर्निर्माण होने के बाद अब गांधी जी के उन दिनों की यादें कोचरब आश्रम में और बेहतर तरीके से संरक्षित रहेगी देशवासी जानते हैं आजादी के अमृत काल के इस कार्यक्रम के दरमियान हर घर तिरंगा अभियान पूरे देश में राष्ट्रभक्ति की अभिव्यक्ति का एक बहुत बड़ा सशक्त माध्यम बन गया था मेरी माटी मेरा देश अभियान के तहत करोड़ों देशवासियों ने देश के बलिदानियों को श्रद्धांजलि दी अमृत महोत्सव के दौरान दो लाख से ज्यादा शिला पट्टिकाएं भी स्थापित की गई इसलिए साबरमती आश्रम आजादी की लड़ाई के साथ साथ विकसित भारत के संकल्प का भी तीर्थ बना है જીવનમાં પહેલીવાર થતી દરેક વસ્તુ યાદગીરી બની જાય છે લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે પહેલીવાર મત આપવા જઈ રહેલા યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે આકાશવાણી સાથે વાત કરતા યુવાનોએ પોતાના પ્રતિભાવ આ રીતે આપ્યા મારું નામ પ્રિતેશ ચૌહાણ છે અને હું સુરેન્દ્રનગર રહું છું મેં થોડા સમય પહેલા જ મારું નામ મંદર નોંધાવ્યું છે અને હવે આવી રહી લોકસભાની ચૂંટણીમાં હું મારો પ્રથમ વાર મત આપવા જઈ રહ્યો છું દેશના વિકાસ માટે મજબૂત લોકશાહી માટે આપણે સૌએ અવશ્ય મતદાન કરવું જરૂરી છે મારો પ્રથમ વોટ દેશ માટે મારો પ્રથમ વોટ વિકસિત ભારત માટે અને મારો પ્રથમ વોટ મજબૂત લોકશાહી માટે હશે અને આપ પણ અચૂક મતદાન કરો એવી મારી અપીલ છે નમસ્કાર મારું નામ રાની મયુરભાઈ પંચાલ છે મારી ઉંમર ઓગણીસ વર્ષ છે હું દાહોદના રળિયાતી વિસ્તાર ખાતે રહું છું આ વર્ષે હું મારો પહેલો મત આપવા જઈ રહી છું અને જે મારા જેવા યુવા યુવતીઓ મત આપવા જઈ રહ્યા છે તે આપણો અમૂલ્ય મત આપે કેમ કે તે આપણો અધિકાર અને ફરજ છે જાણીતા ગુજરાતી હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીએ નવા મતદારોને અચૂક મતદાન કરવા અનુરોધ કર્યો હું છું આપનો મિત્ર જગદીશ ત્રિવેદી મિત્રો અન્નદાન વસ્ત્રદાન ચક્ષુદાન રક્તદાન કન્યાદાન આવા અનેક પ્રકારના દાન છે પણ એની અંદર મારી દ્રષ્ટિએ સૌથી શ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ મતદાન છે કારણ કે ઓફ ધી પીપલ ફોર ધી પીપલ અને બાય ધી પીપલ આ લોકશાહીના જે ત્રણ સૂત્ર છે એવી પરમ પવિત્ર લોકશાહીને જો તંદુરસ્ત રાખી શકે તો એ બહોળું મતદાન છે લોકશાહીને જો નિરોગી રાખી શકે તો એ પૂરતી સંખ્યામાં થયેલું મતદાન છે અને એટલે જ મત માટે એમ કહેવાય છે કે આપનો પવિત્ર અને કિંમતી મત આપજો મત પવિત્ર પણ છે અને મૂલ્યવાન પણ છે એટલે હું જગદીશ ત્રિવેદી ભારતના તમામ મતદાતાઓને વિનંતી કરું છું કે ટૂંક સમયમાં લોકશાહીનું પર્વ એવી નજીક આવી રહી છે ત્યારે પ્લીઝ તમે બધા જ કોઈ પણ પ્રકારની આળસ ન કરશો અચૂક મતદાન કરજો તે દિવસે રજા છે ને ફરવા જતા રહીએ ને ટીવી જોઈએ મોડે સુધી સુઈ રહીએ ને નહીં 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 તમારો મત આપવાનો જે અધિકાર છે એનો ઉત્તમ ઉપયોગ કરજો ઘણી વખત એવું બને કે મત આપીને પાછા આવવામાં મિનિટ મિનિટ લાગે પણ એ અને તમે કરેલી આળસને કારણે જો કોઈ અયોગ્ય ઉમેદવાર ચૂંટાઈ જાય તો એનું ફળ પાંચ વર્ષ સુધી ભોગવવું પડે તો એવું ન બને એટલા માટે ચોક્કસ મતદાન કરજો કોઈ પણ પ્રકારની લાલચ કોઈ પણ પ્રકારના ભયની અંદર આવ્યા વગર તટસ્થ રીતે નિડર બની નિષ્પક્ષ બની સમજી વિચારી અને યોગ્ય લાગે એવા ઉમેદવારને તમારો પવિત્ર અને કિંમતી મત આપજો અને જે યુવાન મતદાર ભાઈ બહેનો છે જે આ વખતે જ મતાધિકાર મેળવવા માટે થઈ અને નસીબદાર થયા છે એવા તમામ યુવક યુવતીઓને પણ વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં તમે પણ ચોક્કસ જજો તમારા મતનો સદુપયોગ કરજો અચૂક મતદાન કરજો હમણાં જ મહાશિવરાત્રી પર્વની રાજ્યભરમાં શ્રદ્ધા અને આસ્થા સાથે ઉજવણી થઈ પ્રથમ જ્યોતિલિંગ એવા સોમનાથ મહાદેવમાં મહાશિવરાત્રી પર્વની થયેલી ભવ્ય ઉજવણી અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિ રાજેશ ભજકોતરનો અહેવાલ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ શ્રદ્ધાળુઓ મહાદેવ અને જય સોમનાથના સાથે પર્વ કરવા પહોંચ્યા હતા તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા કોરિડોર જેવી વિશાળ સુવિધા ઊભી પણ સોમનાથ મહાદેવના શાંતિ દર્શન કરી શકે એવી વ્યવસ્થા સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઊભી કરવામાં આવી મહાશિવરાત્રિના પર્વે સોમનાથ મહાદેવ મંદિર ચાર વાગ્યાની ખુલતાની સાથે ભક્તજનો લાઇનોમાં બિલીપત્ર અને પુલહાર લઈને ભગવાન સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા વિશેષ પૂજા આરતી કરવામાં આવી હતી ત્યારે સોમનાથ મહાદેવને ને પ્રાંત મહાપૂજા બાદ ભસ્મ પિતમ્બર પુષ્પક મહાર કરવામાં આવેલો હતો સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી પર્વે ધ્વજ પૂજા અને પાલખી પૂજા કરવામાં આવ્યા સોમનાથ મહાદેવના ના પ્રતિક સ્વરૂપે પાલખી બેસાડી સમ્રાજ્ય મંદિર પરિસરમાં શોભાયાત્રા કાઢવામાં આવી જેમાં અનુભવ કરી શ્રદ્ધાળુઓ જોડાયા હતા શ્રી સોમનાથ ટ્રસ્ટના ના ટ્રસ્ટી પી કે લહેરી અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરીયા દ્વારા ધ્વજ પૂજા પાલખી પૂજન કરવામાં આવી હતી સોમનાથ ટ્રસ્ટ દ્વારા દરેક માસિક શિવરાત્રી પરમપરત કરવામાં આવતો મહા લઘુ મહાશિવરાત્રી પર્વે સોમનાથ હતો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કર્યા દર્શન ભજ પૂજા કરી સોમનાથ મહાદેવના આશીર્વાદ તપ કરી ધન્યતા અનુભવ મહાશિવરાત્રીના પાવન પર્વે સોમનાથ મહાદેવના દર્શન પંચાવન હજાર લોકોએ કર્યા હતા રાજેશ ભજગોતર ગીર સોમનાથ આકાશવાણી આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક પૂરો થયો સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે નવ ને પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે સંકલન વિધિ મોદી લેખન સંપાદન અને રજૂઆત અપર્ણ